હવે દુશ્મની કરી બતાવો. બોસ ને લાલાની માની ભોસ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા મારા ભાઈઓ? મજામાં તો હશે ને? અમુકને ટાઇટલ અને અમુકને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, કારણ કે આજનો વિડીયો આપણો શેના વિશે થવાનો છે અને અમુકને ખબર નહીં પડી હોય તો હું જણાવી દઉં. કારણ કે મિત્રો, કીર્તિ પટેલ વચ્ચે ચાલેલો વિરોધ અને અને આના વચ્ચે જે લાલાભાઈ આહિર વચ્ચે ચાલેલો વિરોધ, એને લઈને અત્યારે કીર્તિ પટેલ શું બોલે છે અને શું નથી બોલતી એ હું તમને આ વિડીયાની સાથે આજે બતાવવા જઈ રહ્યો છું. ઘણા સમયથી આ વિરોધ ચાલુ છે, તમને બધાને ખબર. અને કારણ કે હવે મિત્રો હું તમને જો કટ બતાવવા જઈ રહ્યો છું, પછી એના પછીની આપણે આગળ થોડીક વાતો કરવાની છે. તો જુઓ, હવે હું તમને એ વિડીયો બતાવું, વિડીયોની અંદર શું ચર્ચા થાય છે અને શું ચર્ચા નથી થતી એ તમે હવે વિડીયો જુઓ, ધ્યાનથી જોજો.
જીવડા જ પાડ દેવાસ. તને બહુ શોખ છે ને વગર કારણોસર દુશ્મની કરવાનો, બહુ જ શોખ છે ને તને દુશ્મની ઓરવાનો, તો દુશ્મની કરી દેખાવ તને. તને હવે દુશ્મની કરી બતાવું. આને દુશ્મન કહેવાય. લંડ ફકીર કીર્તિના નામે પૈસા કમાવા છે ને પાછો કે જોવો મિત્રો, અઢારે વરણને કહું છું, મેં ચાલુ નોટું ઉકાળ્યું. અરે ભોસડીના, તને બોલતાય હરખું નથી આવડતું. થુ તારી જિંદગીને થુ છે લંડવા, તારી જિંદગીને થુ છે કે તને હરખું બોલતાય નથી આવડતું, નીકળી પડ્યો છે યુટ્યુબર બનવા. તું યુટ્યુબર છું, ગુ ગુપુબર, તું ગુપુડર છું. હું છું ગુ યુટ્યુબર. મારું ગુ શું તું લોડા, તું મારું ગુ છું. હું છું ગુ લંડ ફકીર. તાર જીજાજીને કહેજો અવશ્ય બોબલા ઉપર તલતો જોવે. લાલા તે ઓલું તો બતાવ્યું ને બકા, તારા ઘરેણા ઉપરનો માર્કો તો બતાય. માર્કો બો ઘરેણા પહેરીને મૂછું ઉડાડે, આમાં ઊંચી કરીશ ને લોડા, બતાય. અને તારો ઓલો બે કોડીનો તારો જીજાજી હારો હાર નીકળી પડે છે માં ચોદામણો. સમજો લોડા, તારી બેનને ખબર પડવી જોઈએ.
વિડીયો જોઈને તો આયા ને, કારણ કે વિડીયાની અંદર શું શું કીર્તિએ કીધું અને કીર્તિએ જે જે કીધું ને કે તને વિરોધ કરવાનો બહુ શોખ છે. હવે વિરોધ કરવાનો કને બહુ શોખ છે અને કને નથી એ તમને બધાને ખબર છે, અને કને નથી અને કને નથી તમને બધાને ખબર છે કે વિરોધ કરવાનો શોખ વધુ કને છે. અને કારણ કે મિત્રો, ચાલો હવે હું તમને જો બીજો કટ બતાવું છું. એ કટની અંદર તો મિત્રો જુઓ, લાલાભાઈ આહિરને કીર્તિ પટેલ શું કહે છે એ તમે હવે જાણો અને પછી આના વિશેની આપણે થોડીક આગળ ચર્ચા કરીશું. તો ચાલો હવે વિડીયો કરી દઈએ સ્ટાર્ટ.
વાડીએ પડી કોસ ને લાલાની માની ભોસ.
શું વાડીએ પડી કોસના લાલા તારી માની ભોસમાં છો દામણા.
વિડીયો જોઈને તો આયા જે કીર્તિએ જેમ ખરાબ જેમ મન ફાવે એમ કીર્તિ પટેલ લાલાભાઈ આહિરને ગાલી બોલી રહી છે એ તમને ખબર છે. અને લાલો લાલોભાઈ આહિર કીર્તિ પટેલને તોય સત્તા રિપ્લાય કેમ નથી આપતા? અમને તો એ ખબર નથી પડતી સહારે કે જે કીર્તિ પટેલ આવો આવો ગાલીઓનો વર્તાવ કરે છે તો લાલોભાઈ આહિર રિપ્લાય કેમ નથી આપતા? અને લાલોભાઈ આહિર જાણતા ગયા હતા અમદાવાદની એણે સરનામું આલ્યું હતું ત્યારે એ સરનામા માથે લાલોભાઈ આહિર આવ્યા હતા અને પછી એમણે બીજું સરનામું આલ્યું હતું સુરતનું, તો લાલોભાઈ આહિર સુરતની અંદર ગયા હતા. તો હવે શીખર આ કીર્તિ પટેલ આ ખુલ્લેઆમ આવી રીતને ગાલી બોલે છે તો લાલોભાઈ આહિર જાતા કેમ નથી? તો મિત્રો તમારું શું કહેવાનું થાય છે ને તમને કોઈ ખબર હોય આના વિશે તો મિત્રો તમે કમેન્ટ કરજો. તો મિત્રો હવે હું તમને બીજી વાત કારણ કરવા જઉં, તમારે જો ઓલો રિયલ વિડીયો તમારે જોવો હોય જ્યારે રોયલ રાજાનો અને કીર્તિ પટેલ વચ્ચેનો ચાલેલો રિવા વિવાદ તમને ખબર હશે, એનો તમારે રિયલ વિડીયો જોવો હોય તો આ વિડીયોની અંદર તમે કમેન્ટ કરશો તો હું તમારા વચ્ચે ફાઇનલ હીરો કટ લઈને આપણે આવીશું. શું છે અને શું હકીકત નથી એ મિત્રો તમને હું જણાવવા આવીશ. તો મિત્રો તમે કમેન્ટ કરજો આ વિડીયોની અંદર શું કરવું એના વિશેનું. તમારે વિડીયો જોવો હોય તો આપણે તમારા વચ્ચે લઈને ફાઇનલ વિડીયો આપણે આવીશું. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય ને તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે તમને અમારા વિડીયા નવા ને નવા તમને જોવા માટે મળશે અને હજુ હજુ સુધી એવા તમને વિડીયા જોવા મળશે કે તમે હજુ સુધી વિડીયા જોયા નહીં હોય એવા ને એવા તમને અમારા વિડીયા જોવા મળશે આ ચેનલની અંદર. તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણો આ વિડીયો મેક્સિમમ લોકો સુધી આગળ શેર કરજો. અને આપ અને બીજી વાત, કારણ કે અમે નવા અંદાજે અને નવા વિડીયા તમારા વચ્ચે લઈને અમે આવતા રહેશું, તો હવે લઈને આપણે આવીશું નવો વિડીયો નવા અંદાજે અને નવું કંઈક લઈને. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને બાજુના આપેલા આઇકન બટન ઉપર ક્લિક કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું આવતા નેક્સ્ટ વિડીયો નવા અંદાજે અને નવું કંઈક લઈને. જય માતાજી.